Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. ભરૂચ જિલ્લાનો સૌથી ભ્રષ્ટ અધિકારી નરેશ જાનીના રાજમાં રેતી માફિયાઓ બેફામ. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં ગામોમાં તવરાથી છનોર નાંદ સુધીના ગામડાઓની રેતીની કાયદેસરની લીઝો અને ગેરકાયદેસરની રેતી ખનન કરવામાં સૌથી મોટી આર્થિક ભાગીદારી નરેશ જાનીની તથા તેના અનેક કેટલાક રાજકીય મળતિયાઓની હતી કે કેમ તેની ઘનિષ્ઠ તપાસ કરવામાં આવે તો ઘણું બધું રાસ ખુલે તેમ છે. કાયદેસરની લીઝ હોલ્ડરોની સમયાંતરે ગેરકાયદેસર રેતી ખનન કરનારા બની બેઠેલાને જેમની લીઝ હોય તે લીઝ ભાડે કે પછી પેટા લીઝ તરીકે ઈ ઓક્શનની શરતો નિયમોનો ભંગ કરીને અનધિકૃત રીતે ચલાવનારાઓને નિભાવતા પડતા રજિસ્ટર્ડો અને નિયમ મુજબના record, income tax return, C A audit વગેરે સરકારી રાહે નિભાવવા યોગ્ય રેકોર્ડ જો ચકાસવામાં આવે તો નરેશ જાની તેવા રેકોર્ડ માટે પણ કેટલી લાંચ લેતો હતો તેની માહિતી મળતા અનેક રહસ્યો બહાર આવી શકે તેમ છે. રાજકીય મોટા મોટા માથાઓ અને રેતીના કારોબાર સાથે સંકળાયેલા હોવાનું બહાર આવી શકે તેમ છે. લીઝ પરમિટ મેળવવા માટે જે જરૂરિયાત મુજબના આધાર પુરાવાઓ કાગળો લીઝ હોલ્ડર પાસેથી નહીં લેવાનાઓને બધું ફોડી લેવાના પણ રૂપિયા લેતો હોવાની વિગતો પ્રકાશમાં ધીમે ધીમે ફૂટી રહી છે. મોટાભાગની લીઝોમાં લીઝ હોલ્ડરને આપવામાં આવેલ વિસ્તાર, તેનું નામ નિશાન, હદ, કેટલા મેટ્રિક ટન રેતી કેટલી ઊંડાઈઓથી ખોદવી તેના બોર્ડ પણ લગાવવામાં ના રહેશે. તેમ છતાં એક ઓન લીઝ હોલ્ડર દ્વારા નહીં લગાવવાનો અને આવું જ ગેરકાયદેસર ચલાવવા દેવાના પણ લાંચ સ્વરૂપે રૂપિયા ઉઘરાવી લેતો નરેશ જાની સરકાર માટે કેટલો નાસુર અને સાતિર બનતો જાય છે તેની ફરાર હોવાની વિગતો ઘણું બધું કહી જાય છે. આ ફરાર વેલ કરપ્ટેડ ક્યાં ફ્લાઇંગ કરી ગયો છે? ગુજરાતમાં છે કે પછી પરપ્રાંતમાં કોઈ રાજકીય નેતાઓના આશ્રય સ્થાનમાં તેનું પાલન પોષણ તો નથી થઈ રહ્યું ને, તે એક તપાસનો વિષય છે. સરકારની તિજોરીમાંથી કેટલા કરોડનું ફરાળ કરી ગયો તે એન્ટી કરપ્શન બ્યુરોના જાંબાઝ અધિકારી ડોક્ટર શમશેરસિંહ અને તેમની જાંબાઝ ટીમ સરકાર અને ભ્રષ્ટાચાર નિવારણના સાર્વજનિક હિતમાં ન્યાયી અને નિષ્પક્ષ ઝીણવટભરી ઘનિષ્ઠ તપાસ આદરી સમગ્ર રાજ્યનું સૌથી મોટું તોડપાણી કૌભાંડ બહાર આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ખાસ કરીને ખાણ ખનિજની વેબસાઇટ ઉપર જે લાઈવ લોકેશનને આધારે ક્યાંથી અને કયા જિલ્લાનું ખનિજ વહન થઈ રહ્યું છે તેમાં પણ ચેડા થયેલ છે કે કેમ એ પણ કમ્પ્યુટરના નિષ્ણાંત પાસે તપાસ કરાવવી જરૂરી છે. માઇનસ માઇન્સ વિભાગની રાજ્ય અને જિલ્લાની વેબસાઇટ ઉપર અપડેટ કરાવવામાં આવતી નથી અને ડીએમએફની માહિતી પણ રાજ્યના જિલ્લા મુજબ અપડેટ કરાતી નથી કે જે પ્રધાનમંત્રી ખાણ ખનીજ કલ્યાણ યોજનામાંથી જે તે ખનીજથી પ્રભાવિત ગામો વિસ્તારોને તેનો મળવાપાત્ર હિસ્સો મળતો નથી, પરંતુ જ્યાં ગેરકાયદેસર ખનીજનું ખનન થતું હોય ત્યાં આવી ગ્રાન્ટના હિસ્સામાં પણ પ્રભાવિત વિસ્તારોની ગ્રામ પંચાયતો અને તાલુકા જિલ્લા પંચાયતને મળી શકતો નથી. એનું કારણ ગેરકાયદેસર ખનીજ ખનન પ્રવૃત્તિ છે. હાલમાં જ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાએ લોકપ્રશ્નોને વાચા આપવા ઉમલ્લા ખાતે ઊભી થયેલી રેતી ખનન પ્રશ્ને જિલ્લા વહીવટી પ્રશાસન સામે અત્યંત ચોંકાવનારા આક્ષેપો કર્યા હતા. લોકમાતા નર્મદાના દક્ષિણ કાંઠાના નર્મદા બ્રિજથી માંડીને છેક પાનેથા, ઓરસંગ, પોઈચા સુધી અને ઉત્તર કાંઠાના ગામો પૈકી શુક્લતીર્થ, અંગારેશ્વર, મંગલેશ્વર, કડોદ, કબીરવડ, ઝનોર, ધરમશાળા, તવરા, નાંદ ગામોમાં રેતી ખનન સાથે માટી ખનન કરવામાં અનેક પ્રકારના ખનીજ ચોરીના પ્રકરણમાં સંડોવાયેલ મનાતા ખનીજ માફિયાઓને બચાવવામાં કોની પાસેથી કેટલું તોડપાણી કરીને કાયદેસર કરતા વધુ પ્રમાણમાં ગેરકાયદેસર ખનન કરાવવામાં પ્રત્યક્ષ પરોક્ષ આર્થિક ભાગીદારી કરી પોલીસમાં પણ ફરિયાદ કરવામાં આવતી ન હતી. તેમાં પણ રાજકીય મોટી માથાઓની મદદથી અથવા તો તમામ લીઝ ધારકો સાથે મેટ્રિક ટન પ્રમાણે અનધિકૃત રીતે ખનન કરવામાં ભાગીદાર બની. Reporter Avi Saiyed, Tahelka news, Bharuch.
Jungle. Audio Jungle.